જો ખેર છે દેવાંશી, દેખાડ દે કે દેવાંશીની ફિરકી. જો અમારી દેવાંશી પતંગ ઉડાડે છે, આ ઊંચી ઊંચી પતંગ ગઈ. જો છે ને મસ્ત ઊંચું એક. જો સોનું બેને શું કરે છે સોનું બેન?
માંડવો બનાવું.
જય માતાજી બધાયને. તો કેમ છો બધાય? મજામાં? તો મજામાં દેશો. અને આજે છે મકર સંક્રાંતિ, તો બધાને મારા તરફથી, મારા પરિવાર તરફથી મકર સંક્રાંતિની શુભકામના. તો આપણે તો જવાનું છે પતંગ ઉડાડવા. દેવાંશી બેન જો તૈયાર થઈ ગયા છે. આ એની ટોપી છે. દેવાંશી પહેરતો ટોપી એમને ખાલી એમને પહેરતો. લાલ કાકો લાવ્યો છે ટોપી. જો આપણે જઈશું. આ દેવાંશી ફિરકી છે નાની.
આ બધી પતંગ છે,
પપ્પા કયું ગીત વગાડવાનું દેવાંશી?
હજી ઘરમાં કેટલી પડી છે. જો આ ઘરમાં કેટલી પતંગ પડી છે હજી, આ બધી ઉડાડી દેવાની છે. પછી આ દેવાંશી બેનના આ શું છે દેવાંશી? આ શું છે? આ ચશ્મા છે દેવાંશી બેનના.
તે મને કીધું નહીં ઘરમાં.
જો ખેર છે દેવાંશી, દેખાડ દે કે દેવાંશીની ફિરકી, પતંગ, ચશ્મા પહેરતો. આ દેવાંશીના ચશ્મા, ઓલા પાંડાવાળા ચશ્મા લાલુ કાકો લાવે ક્યાં ગયા દેખાડ તો. એ લેતા ખાલી આમાં દેખાડ ફોનમાં. જો આ ટોપી ને બધું કોણ, આ ટોપીને એવું કોણ લાવ્યું તારે આટલું? આ જો આ સેલ્ફીનું કામકાજ ચાલુ છે સ્ટેટસ મેકવા માટે. આ બધું લીધું છે દેવાંશી આટલું, બપોડાને બપોડાને. જો દેવાંશી બેન પતંગ ઉડાડે છે. આપણું ધાબુ તો નાનકડું એવું છે, આ ઘઉં પાછા પાછા. આ દેવાંશી બેન પતંગ ઉડાડે. જો મજા આવે પતંગ ઉડાડવાની દેવાંશી? ચશ્મા પહેલે હરખા. આ પિંચો કાકો છે. આ બધા ધાબા ઉપર આ બધી પતંગ ઉડે છે. જો આપણા ગામમાં ટાવર ઊભો થયો છે નવો, અને પતંગ ઉડે છે બધી. જો જો આ સોનકીબેન હવે પતંગ ઉડાડે છે. મારો દેવલો જો ટોપી કાઢી નાખી છે.
બેન ઓલા પાડું ખાધા.
આપણે આખી ફિરકી ખાલી કરી નાખી છે. જો તો હજી આટલી પતંગો વધી છે, આટલી પતંગો વધી છે. હવે દેવાંશી બેનને મસ્ત પતંગ ઉડાડે છે. જો આ દેવાંશી બેનની પતંગ છે. દેવાંશી બેન ફિરકી આ ફાટે છે.
જો આપણે આવી ગયા ધાબામાંથી. આ દેવાંશી જો ફિરકી પકડીને ઊભી છે ને પપ્પા પતંગ ઉડાડે. પવન આજ ઓછો છે એટલે પતંગ કાંઈ ઉડતી નથી. ફિરકી મેક દીધી ગઈ.
જો અમારી દેવાંશી પતંગ ઉડાડે છે. આ ઊંચી ઊંચી પતંગ ગઈ, સૂરજ સામું આવે એટલે દેખાશે નહીં. દેવાંશી પતંગ ઉડાડે છે, આ મમ્મી ફિરકી પકડે છે.
જો દેવાંશી બેન થી પતંગ ઉડતી નથી. દેવાંશી કે આપણે દિવાળી કરવા આવ્યા છીએ ને તમે તો બેહી રહ્યો છો નકરાય. પતંગ ખેર બોલતા આવડતું નથી એટલે એમ કે. જો દેવાંશી બેન હાટુ નાસ્તો હોત લાવ્યા. દેવાંશી હું હું નાસ્તામાં બોર છે, મમરાના લાડવા, તલના લાડવા, શીકી, શીંગની, તલની, ભાખરવડી, ગાંઠિયા, ચણ્યા, વટાણા.
બોરા.
કહી દે હાલો બધાય નાસ્તો કરો એમ કહી દે. તો જો આપણે બપોરાનું ટાણું થઈ ગયું છે, નાસ્તાનું વસ્તુ બધું લાવ્યા હતા, નીચેથી નાસ્તો કરવા બેસી ગયા છે. અને પતંગ પણ બહુ ઉડે છે અને આપણે કાંઈ નીચે જવાનું મન થતું નથી, પણ જવું પડશે કેમ કે ઊંધિયું બનાવવાનું છે અને રસોઈ બનાવવાની બાકી છે, એટલા માટે જવું પડશે. તો હાલો બધાય રસોઈ બનાવવાના વિડીયોમાં બન્યા રહેજો.
તો જો આપણે કાંઈ સીડી છે નહીં એટલે પડખાના ધાબામાં થઈને આપણું રસોડું છે નીચું, ત્યાંથી આવતું રહેવાનું ઉપર. અને આ બધું લાડવાને એવું દેખાડે છે. જો ખાતી જાય છે ને આપણે લલચાવતી જાય છે, કંઈક વાતો કરે પણ કાંઈ આવતું નથી. તો જો દેવાંશી ટ્રેન કોને પપડું વગાડે છે.
આપણે રાંધવાનું ચાલુ કરી દીધું છે ને આપણે છે ને બકાલું સુધારવા બેઠા છીએ અત્યારે. ઊંધિયું બનાવવાનું છે. વટાણા છે, વાલોળ છે, ગુવાર ને તુર, રીંગણા, બટેકા, હરગવો ને સકરિયા, ફુલાવર, કોબી. ફુલા કોબી તો કઈ નાખવાની ન હોય, પણ આ તો તોય લીધી છે સંભારો કરવા. તો હાલો બધા ઊંધિયું બનાવો. ખેરના તહેવારમાં તમે શું બનાવવાના છો બધા કમેન્ટ કરીને જરૂર કહેજો અને વિડીયોમાં બન્યા રહેજો. તો દેવાંશી બેન ખાય છે શેવડી. શેવડી ખાસ દેવાંશી તઈ ખાઈ લીધી. હવે આ કોણ ખાશે? કોણ ખાશે? હું દેવાંશી બેન ને મજા નથી. દેવાંશી મજા નથી ને? શું થયું? શું થયું બોલ તો ખરી. એને મજા નથી, નકર બોલવાનું ચાલુ હોય. તાવ આવી ગયો છે, ઉધરસ થઈ ગઈ છે, શરદી થઈ ગઈ છે કા.
આપણા દેવાંશીબેનને મજા નથી એટલે એ તો ખાય છે વટાણા. અને આ બધા બેઠા છે, જો એકાબીજાની મજાક મસ્તી કરે છે. અને લાલુભાઈ કાના બાંધે છે. એટલે હવે જવાનું છે ધાબા ઉપર, ઉઠી ગયા છે એ બધા. અને આ છે આપણા મોટા બાપુનું ધાબુ. ને બધા જો પતંગ ઉડાડવા આવે છે, કેમ કે આ આખી ઊંચા ઊંચી મેળી છે, અહીંથી મજા આવે. જો તમે જોઈ શકો છો કેમ છે, અહીંથી બધું ગામ નીચું દેખાય, આખું ગામ દેખાય છે. જો તમને જો આવું ગામ છે અમારું. દેવાંશીબેન લાલુ કાકા રમે છે, કેમ કે લાલુ કાકો કાલ પાછો વયો જાય છે અમદાવાદ. ને જો એમને પાણીપુરીઓ ખાવા માંડ્યા છે.
રોટલા જો વાગ્યા છે હાથને, આપણે બેસી ગયા છે રોટલા કરવા. અને બપોરે લાઈટ નથી તે કાંઈ વિડીયો નો બનાવવાનો અને કાંઈ ઓલું ઊંધિયું નો બનાવવાનું, ગ્રેવી કેમથી બનાવી? લાઈટ હતી નહીં, ખીર હતી એટલે લાઈટ કાંઈ હતી નહીં. એટલે આખા ગામમાં ક્યાંય ગીત વાગતા નતા, બધું સુનકાર હતું, પપુડા નકરાય વાગતા હતા. ટીરિયા માણે સડાઈ સડાઈ મૂક્યા પણ વાગ્યા નહીં કાંઈ. તો તમારી ખીર કેવી ગઈ કમેન્ટમાં લખજો, અને કેટલી પતંગ ઉડાડીને કેટલા કાપ્યા પેશ જરૂર કમેન્ટ
આપણું મોઢું કાંઈ આવતું નથી, કાળું મહીશ આવે છે. જો સોલા કરી રહ્યા છે, આમાં ઓલા રોટલા કરી રહ્યા છે.
કરીને બોલવામાં થોડી.
જો બાએ કુકરમાં ઊંધિયું બનાવ્યું છે, જો છે ને મસ્ત ઊંધિયું એકદમ. આમાં એ ટુ ઝેડ વસ્તુ નાખેલી છે, હરગવો છે, વડી છે, સક્કરિયા છે, કંદમૂળ છે, બધુંય નાખેલું છે. કંદમૂળ શું બોલવામાં મિસ્ટેક થઈ ગયું, શું કહેવાય, સુરણ, એવું બધું નાખેલું છે ને આપણું ઊંધિયું કમ્પ્લીટ થઈ ગયું છે. પણ બધા તપેલામાં બનાવે ને આપણે બનાવ્યું છે કુકરમાં. તો હવે ઘડીક ઢાંકીને મેકી દઈશું. હારે હારે ખાવા ગામમાંથી લાવ્યા છે શ્રીહરિના પાપડ. જો
તમારી મમ્મી અત્યારે નીચે કરી નાખી.
જો પતંગ ઉડાડી ઉડાડીને આપણો ફિરકો પૂરો થઈ ગયો અને સિત્તેર એંસી પતંગ લાવ્યો, બધી પતંગ પૂરી થઈ ગઈ.
તું આ ઘરે કાપા ને કપાઈ ગયા બધા, એક એક દોરો માથા હાલતો તોય કપાઈ જતો.
બહુ બધાના અમદાવાદથી લાવ્યા તો તૈયાર, આપણે કાંઈ પવરાવા ગયા નતા, એ એની રીતે પેવરાવીને લાવ્યા છે. એટલે આપણે કાંઈ ખેરનો ઓલી શું કહેવાય ખેરની શોપિંગનો વિડીયો કાંઈ બનાવ્યો નથી.
ફરી
આ ડોશીમાં તો તમારી ખેર કેવી ગઈ,
મારે બહુ હારી ગઈ.
કેટલો ખર્ચો થયો?
અરે એની વાત કરીમાં ફરસાની તો
પછી ઓલાનું તો કયો દેવાંશી આટું પગલા એનું
હા જો, હા દેવાંશી આટલું શું થયું તું આપણે ઓલા બાબા દાંત કાઢ્યા ગાડીમાં
મજાક થઈ, મજાક.
દેવાન છાડું બાદ લાવ્યા તે બાજુ અધવિશા ઉડી ગયો.
હે
હા, પાછું વળીને જોયું તા કે જાય
ઓલા દાદા એક ગાડીમાં એમ આવતા જ કરડે છે. તો એક દાદા હતા એ બા મારા બાના દાંત કાઢતા, એ કે બેન એ તો ગયો હવે એ પાછો ન આવે કે.
ગયો કઈ છે દો બેન જાય. હાલો
જો સોનું બેને શું કરે સોનું બેન?
માંડવો બનાવું ખીર.
જો તમારી ખેર કેવી રહી? સોનું બેને તો બહુ ફોટા પાડ્યા ને બહુ સ્ટોરી ચડાવી
હે,
અને આખો દી અમારી મમ્મી ખીજાય નોખું પાછું.
ઘરે આવ્યા નહીં,
મારે તો મસ્ત રહી ખીર, બહુ મસ્ત.
હાલો વધારી દે માંડવા.
જો અમારા બા પાછા શીખવાડ શીખવાડ કરે એને.
હા,
આવડે નહીં.
અમારા બા જૂની રૂટીના છે ને આ બધા નવી રૂટીના જો.
તોય પણ બધું કરવું પડે. ક્યાં જાવું, મમ્મી કે એટલે.
અને આ અમારે જ્યોતિબેને માંડવો કર્યો એવો જો કોઈ કર્યો હોય અને કરતા હોય તો કોમેન્ટ કરજો. આ જૂની રૂટીના લોકો હોય એને ખબર હોય, નવી નવેલી દુલ્હનનું ન ખબર હોય. અને દેવાંશીબેન શું ખાવશો? દેવાંશીબેન આવ્યા છે ઘરે મમરાના લાડવા ખાતા ખાતા. જો મને ખબર આવે.
આ ખાજામ ના.